નર્મદા જિલ્લામાં કેટલાક વિસ્તાર અને ગામોમાં વારંવાર દીપડાઓ જાહેરમાં દેખાઈ આવતા હોય છે. ખાસ કરીને રાજપીપળાના આજુબાજુના વિસ્તાર અને નાંદોદ તાલુકાના કેટલાક ગામોમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલા જ દીપડાએ રામગઢ ખાતે આતંક મચાવ્યો હતો, ત્યારબાદ અગુવાડા ગીરખડી ગામે પણ રાત્રે દીપડો દેખાયો હતો. ગત 9 જુલાઈ મંગળવારે રાત્રે સમય દરમિયાન ગામમાં ઘરના આંગણા સુધી આવી ગયેલ હતો અને જેને CCTVમાં નજરે જોવા મળે છે. ત્યારે ગામના એક સ્થાનિકે જણાવ્યું હતું કે વીરસિંહપુરા ગામમાં એક અઠવાડિયાથી દીપડાનો ત્રાસ વધી ગયો છે. દિવસે ખેતરે જવા લોકો ગભરાય છે અને રાત્રે લોકો ઘરની બહાર નીકળી શકતા નથી, તેથી લોકોમાં ભયનો માહોલ છવાયો છે. અને થોડા દિવસો પહેલા જ બકરી ઉપર હુમલો કર્યો હતો. ફોરેસ્ટ વિભાગ દીપડાને પકડવા માટે પાંજરું મૂકે અને પકડવામાં આવે, નહીતર કોઈ માનવજાત પર આ દીપડો હુમલો કરશે તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.